એવી સાહેબ એ અંદર થી ઉગે અને કોઈનો પુગે તમને નવી સંભળાવું મેલડી કેવડી હોય છે હા બાકી તો બધી YouTube માં છે ને સાહેબ એ મારો સેલોન પેલો સુવાસ સાહેબ મેલડી છે આને લઈને ભરું છું ને સેલોન પેલો સુવાસ અને આ મોઢે થી કેટલા મેલડી ના ગુણ ગવાયા છે મને મગજમાં નથી હા હજારો વાર્તા થાય છે પણ મેલડી કેવડી સાહેબ નાનું એવું પંખીના માળા જેવું ગામ અને ઈ નાનાવા પંખીના માળા જેવા ગામની માલપા કવિ એમ કે ઉદર દેતા બાપ ગયો જન્મતા મૂઈ માં ઘણ વીતી ઘણ વિતશે માથે ઘણા પડશે સાહેબ એ આ જગતની માલપા જેને બાપનું મોઢું ન જોયું હોય માનવ ઉદરની માલપા ઓઢણ રહી ગયું હોય અને જેના બાપ નું અવસાન થઈ જાય ને પછી જગતની માલપા ઈ દીકરો જન્મ લેન સાહેબ ઈ નબાપો કહેવાય નબાપો બાપ નથી છે પણ માં ગામડા ગામની માલ પર દાડી કરે ધપાડી કરે કોઈ સારા રૂપિયા વાળાના ઘરે જઈને વાસણ માંડી આવે એના હંજવારી પોતા કરે આમ કરતા કરતા દીકરાને મોટો કર્યો છે દીકરાને મોટો કર્યો દીકરો 17 થી 18 વર્ષનો થયો પણ કવિ કે જલમો એને જવાનું છે કુદરતનો દીકરમ છે માણા ગમે નિયા મરવાનો પછી માનમેડી હોય બંગલો હોય વેરણ વગડો હોય સાજલ સાપરું હોય સાહેબ એક આપણે કેલેન્ડર બાર મહિને નવા વર્ષમાં કેલેન્ડર તારીખો ઘરે લઈ દરરોજ એક પણ તોડી તોડીએ આજે પહેલી તારીખ બીજી તારીખ પાંચ તારીખ દસ તારીખ પંદર તારીખ જેમ કેલેન્ડર નું પન્નું એક એક તૂટે એમાંથી એક એક પત્તું ઓછું થાય ને એમ એક આ મનુષ્ય રૂપે કેલેન્ડર છે સાહેબ આમાંથી દરરોજ એક પન્નું ઘટે છે પણ અત્યારે કાળા માથાના માનવીને રૂપિયાની વાય ગાંડા થઈ ગયા ને એને ખબર નથી કે હું જ સૌ છું પણ સાહેબ છેલ્લે બે ત્રણ દિવસ એટલે કાળી સતરદશી આવે જાડે જશે કાળી સતરદશી આવે દિવાળી ના ફટાકડા કેલેન્ડર પૂરું થઈ જાય એમ સાહેબ એક દી આ ફટાકડો ફૂટશે ને તે દી આ કેલેન્ડર પૂરું થઈ જાય E એ સમય જયારે આવે ને સાહેબ આ જગતમાં કોઈ અમર રહ્યા નથી કોઈ અમર રહેવાના નથી પછી બુઆ હોય ભગત હોય અમારી જેવા ભેક હોય જેનો સાહેબ સમય આવે ને એને એક દિયા જગત છોડીને જવાનું છે એમાં દેવનું ન હાલે સાહેબ ઉપર બેઠો ને એ મૃત્યુને પાંચ દિવસની વાર હોય ને દેવસભા ભરે ને ઇન્દ્ર રાજા ત્યારે જે સમાજમાં જેના પરિવારમાં જેની વસ્તીમાં મૃત્યુ થવાનું હોય ને તમારી દેવની ચોપડીમાં સહી લઈ લે ભાઈ એજ તારી વસ્તી છે ને આ એક છોડવો ખંડિત થવાનો છે આમાં સહી કરી જાય એટલે દેવ સહી કરી દેશે પછી એમાં કોઈનું ન હોય પણ ઈ વાત કરું સાહેબ બોલી ગરીબભાઈ માણસના હંજવારી પોતા સાણ વાસીદા કરે કોઈના ઘરના બે પાંચ બેડા પાણી ભરે આમ કરતા કરતા છોકરાને 17 થી 18 વર્ષનો કરો પણ દેવ કોઈ માથે નથી લેતી કે મેં માર્યું ભગવાન કોઈ દી નથી કેતો કે મેં માર્યો શરીરની માલિપા પંચમાં ભૂતના પૂતળાની માલિપા કોઈ પણ જાતનો રોગ પ્રગટ થાય સાહેબ

સંસ્કાર માના ધાવણમાં અને બાપના લોહી માંથી મળે કોઈના શીખવાડ્યું કઈ નથી થાતું એ પોતાનો બાપ મરી ગયો ને સાહેબ દીકરો સમજણો થયો ને એના ઘરની માલિપા નાનો એવો ગોખલો ગોખલાની ની હવા વેત ત્રિશૂળ અને હાંજ હવા રાતથી જન્મ જનેતા બાળકને બેહારી કે જો બાપ આપણો ધણી મેલડી છે આપણા હૃદયમાં મેલડી બેઠી છે આંખે કોઈ દી કોઈનું બુરું જોશ નહીં

અને દીકરાને જ્યારે હોસ્પિટલ લઈ ગયા ને સાહેબ અમદાવાદની સિવિલ જેવી મોટી હોસ્પિટલ છે ડોક્ટર પાસે જન્મ દેનારી જનેતા ખોળો પાથરીને એમ કહે છે સાહેબ આ એક દીકરા માથે મે જીંદગી ગાળી છે અને મારા बुढ़ापाની લાકડી છે મારા દીકરાના રિપોર્ટ કરો ને ડોક્ટરે સાહેબ રિપોર્ટ આમાં હાથમાં લીધો ને દીકરાને બાર બેહરો જન્મ દેનારી જનેતાને ઓફિસમાં બોલાવીને ડોક્ટરે એમ રિપોર્ટમાંથી આમ નજર મારી અને રિપોર્ટ જોયો સાહેબ બેન તમારી આગળ પાછળ

મારા પથ્થરના કાળજા જેવો એક કાળજો બનાવીને તને કહું છું તારા દીકરાની કિટની ફેલ જન્મ દેનારી જનેતા ભાંગીને ભૂકો થઈ ગઈ ડોક્ટર ના સર્જન પગ થોભી અને માં ભગવાન આમ જો માથાના વાળ છૂટા મેકી અને ડોક્ટર સાહેબ સામે પોતાના માથેથી થી આમ વાળ ઉતારી અને ડોક્ટરના ચરણમાં વાળ ને મેકી એમ કીધું કે સાહેબ રૂપિયા વાળા હોય ને તો તમારા પગમાં રૂપિયાનો ઢગલો કરીને દીકરા નું હદે બદલાવે મારી પાસે તો મિલકત માં હારશે બાકી કઈ નથી સાહેબ કઈક દયા કરો મારા દીકરાને ને ઉભો કરો અને મારો દીકરો વિયો જાય છે તો દુનિયામાં હું રખડીશ ગાંડી થઈ જાય મરી જાય હું જીવી નહીં હતું સાહેબ ત્યારે સર્જન ડોક્ટર ના હૃદય ની માલ કોઈ ભગવતી એ વાસ કર્યો ને એમ સર્જન એટલું કીધું બેન આવતા શનિવારે ત્રણ દિવસ આડા જ આવતા શનિવારે બોમ્બેની માલિપાથી એવા મોટા સર્જનને બોલાવીને સર્જનની સામે હું હાથ જોડીશ અને બને ત્યાં સુધી મહેનત કરીને તમારા દીકરાના હૃદયની માલિપા ઓપરેશન કરશું વાત કરતા વાર લાગે બે દિવસ વીતી ગયા શનિવારનો દિવસ વહેલી સવારે બે મા દીકરો હોસ્પિટલમાં લાઇનમાં ઊભા રહી ગયા અને દીકરાનો વારો આવ્યો ને ત્યારે દીકરાને અને એની માને બે ને ડોક્ટર સાહેબે પોતાની ઓફિસમાં બોલાવી અને દીકરાના ખંભે હાથ મહીકેલી કીધું ભાઈ તારી જનેતા કીધું કે ના સાહેબ મારી મને કઈ નથી મારી ગાડી લેવા ગઈ છે હમણાં અડધી કલાક માં સાહેબ આવી જશે અને એક જ તારું ઓપરેશન આજ કરવાનું છે સાહેબ શેનું ઓપરેશન પોતાની જન્મ દેનારી જનેતાને હવે બાળક કે છે ઓફિસ બહાર માને બાર કાટી અંદરથી દરવાજો બંધ કરી અને ઈ 18 વર્ષનો દીકરો સાહેબ સર્જનની સામે ઉભા રહીને એટલું કીધું કે સાહેબ શેનું ઓપરેશન ભાઈ તારું હદઈ ફેલ છે હદઈનું ઓપરેશન કરવાનું છે અને સાહેબ ઈ દીકરો રોયો છે એ ડોક્ટરે એટલું કીધું કેમ ભાઈ તારા હદઈની વાત કરી તારા ઓપરેશનની વાત કરી એનું તને દુખ છે એમાં રોવા મળ્યો સાહેબ માના સંસ્કાર ક્યારે કાયમ આવે એ વાત કરું છું મેલડી શું કરે છે તેદી સાહેબ 18 વર્ષના લવરબુસિયા જુવાને બાયું બે હાથને બાયું આમ ચડાવીને નજર એટલું કીધું કે આય સાહેબ એ સર્જન મને આંખો કાપી નાખો ને એનું મને રંજ નથી મરી તો જવાનું જ છે એક દી એ મને નક્કી છે પણ સાહેબ મારા હદઈનો ઓપરેશન છે નાનપણથી મારી માં કહેતી કે આપણે મેલડીવાળા છે આપણા હદઈમાં મેલડી વાહ વાહ સાહેબ મને રોવું એનું આવે છે સાહેબ મને તમે ઓપરેશન કરો મને સીસી હું કાઢશો બે બાંધ કરી નાખશો સંદિક્ષણ આપશો હું બાંધ ભૂલી જઈશ એટલે તો એક સફ એક મળદારૂપી થઈ જઈશ ને કે હા સાહેબ મને રોણું એણું આવે છે ને તમને બે હાથ જોડી દલીલ કરું છું ઉપરથી જ્યારે તમે પ્લેટ વાપરો ને પ્લેટ મારા દેહને કાપો ને હૃદયને બહાર કાઢો ને ત્યારે સાહેબ પોચા હાથે તમારી જે બ્લેડ હોય ને પોચા હાથે રાખ આમ વાપરજો મારું હૃદય ચીરો ત્યારે શું કામ ડોક્ટર કે નો ચાલે એ તો અમારી ડોક્ટર દયા નો ખાઈ દયા ખાઈ તો ઓપરેશન નો થાય સાહેબ એમ નથી કેતો પણ નાનપણથી મારી માં એમ કે તારા હૃદયમાં મેલડી બેઠી છે સાહેબ તમારા હાથની બ્લેટ મારી મેલડી ને નો વાગે એટલું ધ્યાન રાખતું

ડોક્ટર પોતે ભણતર છે ને સાહેબ ભણતર છે એનાથી ધર્મ ચેટું છે ભણતર વાળા એટલું બધું માનતાય નથી કે આ દેવ દેરા છે પણ સાહેબ વાતની હવે મજા છે બીજા ડોક્ટરો આવ્યા કંપાઉડરો આવ્યા એને નશો ચડાવ્યો છોકરો બેભાન બની ગયો અને ઓપરેશન થેટર રૂમની માલિપા જ્યારે એને ધકેલો ધકેલી અને ઓપરેશન વોર્ડની માલિપા દીકરાનું હું સાહેબ બાજુના રૂમમાં પોતાના વસ્ત્ર બદલાવા

નજીક જઈ અને ડોક્ટરે હાથ ની માર પણ એની કાતર છે જે કઈ સામાન આવતો હોય ઓપરેશન નો અત્યારે ડોક્ટર એટલું પૂછ્યું કે એ માડી ક્યાંથી આવ્યા કોણ છો સજા વગર કેમ આવ્યા તેથી ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું સર્જન આ હોસ્પિટલ તારી છે પણ આ એક આખો વિશ્વ રહ્યો ને આખો વિશ્વ મારું છે તારી તો ખાલી એક દોથા જેવડી હોસ્પિટલ છે પણ આ વિશ્વરિયું ને આ વિશ્વની ભાનોદરી આ વિશ્વનું સર્જન કરવા વાળી વિશ્વનું ઓપરેશન કરવા વાળી હું મને ઓળખે કોણ હું માતા મેલ સાહેબ ડોક્ટર મારા બાળકે કીધું તું ને કે હૃદયમાં મેલડી છે હું એના હૃદયમાં હતી ને ત્યાં હું એમના બાપની ની તેવડ નથી આનું ખોળિયું ખાલી કરાવી પણ આજથી ત્રણ દી પેલા ધર્મરાજાના કચેરીની મારી પાસે મારી પાસથી સહી લઈ લીધી હતી વિધાતા એ કે આ બાળકનું મૃત્યુ છે અને આજ સુધી આજની તારીખને અત્યારના ટાઈમ સુધી એના હૃદયમાં મારે વાસ કરવાનો હતો એ મારી મંજૂરી હતી હવે ઓપરેશન કરી કે ન કર તારા બાપની એ તેવડ નથી કરી દીકરો બચે એ ઈ તો હું મેલડી હતી અંદર ત્યાં સુધી શ્વાસ ચાલુ હતો હવે હું મેલડી નીકળી જાઉં છો અને સાહેબ માતા મેલડી આકાશ માર્ગે વ્યા ગયા આ બધો સમય હોય સાહેબ સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન લૂટા રહી ધનુષ નહીં બાંધ પણ સાહેબ એ ડોક્ટર પોતાનું ભણતર ભણતર નો પાવર ડોક્ટર વિચાર કરે કે મારા હાથ નું થયેલું ઓપરેશન કોઈ દી ફેલ ન થાય પણ ટૂંકમાં વાત કરું છોકરાનું નું હૃદય ચીર્યું અંદર જે એને તકલીફ હતી બગાડ હતો બહાર કાઢ્યો ઓપરેશન ફિટ કર્યું કમ્પ્લીટ થઈ ગયું સાહેબ નગર ઈ સર્જન ઓપરેશન કર્યા પછી અડધી કલાક પોતાની હોસ્પિટલ માં દવાખાના માં નો રહે પછી કમ્પાઉન્ડર સંભાળી લે માણસ ક્યારે ભાનમાં આવી એને ન જોવાનું પણ સાહેબ એ આ બાળક બચે છે કે નથી બચતો એને જોવા માટે ડોક્ટર 3 કલાક ઓફિસમાં બેઠો છે અન જે ઓલો ચડાવેલો નશો તો નશો ઉતરી ગયો નશો ઉતરામ ઘડિયાળ ના ટાઈમ ઉપર ડોક્ટર જોવે હવે આટલો જ ઘડિયાળ પાવર રહે અને ડોક્ટર એને ખાટલા ની માથે દેન ઉભો રહ્યો ને પેલી જામ આંખ ખોલી અને ડોક્ટર એમ કીધું કા ભાઈ એમ કેમ છો ત્યારે સાહેબ જે બાળકને ઓપરેશન કર્યું હતું અઢાર વર્ષનો લવર મુસ્યો જોવાન એટલું બોલ્યો સાહેબ હું એમ કેમ છો પણ હું તમને કવિ વાત તમે સાચું કે છો એ સાહેબ એ સાહેબ સાહેબ હું હેમખેમ છું મને કઈ તકલીફ નથી પણ સાહેબ પહેલી જ મારી આંખ ઉઘડીને મેં તમારું મુખ જોયું છે પહેલી મારી આંખ ખુલી અને તમારું મુખ જોયું સાહેબ હવે હું તમે જે ગયો ને એનો જવાબ આપીશ પણ હું પૂછું એનો એક જ મને જવાબ આપશો એટલે સાહેબે એના કપાળ માથે હાથ મેકી બીમારના કપાળ માથે હાથ મેકીને કીધું બોલ ને બેટા હું પૂછું છું સાહેબ એટલું પૂછું કે તમે મારું હૃદય ચીર્યું ત્યારે મારી મેલડીયામાં હતી સાહેબ જોજો આ શબ્દ મારો છે મારા હૃદય નું ઓપરેશન કર્યું મારું હૃદય ચીર્યું ત્યારે તમને અંદર મેલડી દેખાણી હતી મારી માં કાયમ એમ કેતી કે આપણા હૃદયમાં મેલડી હોય આપણે મેલડી વાળા છે સાહેબ સર્જન ડોક્ટર રોવામીડોન એના હાથ પકડીને સાહેબને કીધું કે સાહેબ તમને કહું છું મેલડી મારા હૃદયમાં હતી સાહેબ સર્જન એટલું કીધું કે હા તારી મેલડી હૃદયમાં હતી આટલું ને છોકરાની આખું પાછી બંધ થઈ ગઈ સાહેબ થોડીયું ખાલી થઈ ગયું એને એક જ ભરોહો જોતો હતો કે મારી મા કહેતી હતી કે આમાં મેલડી સે